શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. આપણે પરમ પૂજ્ય સ્વામીશ્રીની આજ્ઞાથી કેટલાક દિવસોથી આપણે પ્રાપ્તિના વિચારનો જે નિયમ છે જે પ્રમાણે આપણે કરીએ છીએ એ અત્યારે પણ આજે આપણે ચાલુ રાખીશું. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની મેડિકલ ટીમની સેવામાં આપણે ડૉક્ટર વિપુલભાઈ રાઠોડ કરીને એક સભ્ય છે એમના ટીમમાં, અને તેઓ પોતે 2019માં સ્વામીશ્રીની સેવામાં પોતે જોડાયા હતા. અને એ વખતે જ્યારે જોડાયા ત્યારે તેઓને એટલો બધો સત્સંગનો પણ ઊંડાણ પરિચય કે પછી બાપાનો પરિચય પણ આ રીતે બહુ ખ્યાલ નહોતો. સ્વામીશ્રી જ્યારે જાન્યુઆરી 2019માં એ વખતે સુરત ખાતે વિચરણમાં હતા ત્યારે સ્વામી બાપાની સારવારની થોડીક જરૂર પડી અને એ વખતે આપણા બીએપીએસ પ્રમુખ સ્વામી મહારાજની હોસ્પિટલ જે સુરતમાં છે ત્યાં વિપુલભાઈ પોતે સેવા આપે છે. અને એ વખતે સ્વામીને થોડીક જરૂર પડી તો પછી આપણે બાપાની સારવાર માટે તેઓને લાવ્યા. અને જેમ મેં કહ્યું ને કે પોતે એટલો બધો કાંઈ પરિચય નહોતો કે મહંત સ્વામી મહારાજ કોણ છે, ખાલી આપણા સંસ્થાના પ્રમુખ છે અને આપણા સંસ્થાના ધર્મગુરુ છે એ એક એમને પરિચય હતો, બાકી કોઈ વિશિષ્ટ પરિચય એમને નહોતો. અને એ વખતે પોતે આવ્યા સ્વામી બાપાની સેવામાં અને પહેલા દિવસે આવ્યા અને થોડીક સારવાર કરી, પણ સ્વામી બાપાના અને એમના વચ્ચે જે ઇન્ટરેક્શન થયું એ વખતે બે ફિઝિયો હતા, વિપુલભાઈ અને રાહુલભાઈ બંને. અને એ વખતે એ લોકો જ્યારે આવ્યા ત્યારે સ્વામી બાપાના મુખારવિંદ ઉપરથી અને એમના હાવભાવ ઉપરથી આપણને એવું લાગે કે એમને ઘણા સમયથી આ બે યુવકો સાથે કંઈક જૂની ઓળખાણ હોય અથવા આવી રીતે જૂનો સંબંધ હોય, એ રીતે સ્વામી એમને આવકાર્યા અને એમની સેવા આવી રીતે સ્વીકારી. અને લગભગ બીજા કે ત્રીજા દિવસે જ સ્વામી બાપા એમને નામ સહિત પણ પોતે બોલાવતા કે વિપુલભાઈ અને રાહુલભાઈ. હવે અમુક વખત ઘણી વખત સ્વામીને પણ સાથે રહેતા હોય તોય પણ અમુક વખત નામ ભૂલી જવાય, પણ આ બેઉના નામ તરત જ સ્વામીને આવી રીતે યાદ રહી ગયા. એટલે આ રીતે એમને સ્વામી સાથે આ એક લગાવ કહેતા કે એમની સાથે જે જોડાણની જે શરૂઆત એ આ રીતે થઈ હતી. અને પછી સ્વામી બાપાની સાથે એ પોતે આવી રીતે સેવામાં સુરતમાં જ્યારે હતા 2019માં, અને ત્યાર પછી સ્વામી બાપા સાંકરી ગયા અને ત્યાંથી પણ એ ફિઝિયો એ આવી રીતે અપડાઉન કરતા હતા રોજ, લગભગ 40 મિનિટ જેટલું થાય અને પોતે આવતા. ત્યારે એ વખતે સ્વામી બાપા અમને જણાવેલું કે આજે ફિઝિયો આવે છે આપણી સેવામાં, તો વિશેષ કરીને એમને રોજ જમાડીને જ મોકલવા. એટલે આ રીતે સ્વામી બાપાની સારવાર કરીને પછી અમે બધા એમને બધી વ્યવસ્થા કરી આપીએ અને જમાડીને પછી જ એ લોકોને આવી રીતે મોકલીએ. એટલે સ્વામી બાપાની જે સાથ સંભાળ એ ખરેખર આમાં આપણને દેખાય છે. પછી આગળ જતા સ્વામી બાપાનું વિચરણ ત્યાં સેલવાસમાં જોડાયું. હવે એ વખતે એવી કંઈ સ્કોપ નહોતો કે આ રીતે ઘરેથી અવાય, કારણ કે લગભગ 2.5 કલાક દૂર થાય સુરતથી. એટલે પહેલી વખત આપણી સાથે ત્યાં વિચરણમાં સ્વામી બાપા સાથે જોડાયા અને તે પહેલી વખત આવી રીતે આપણા મંદિરમાં ઉતારો કે આવી રીતે આપણા સમૂહમાં રહેવાનો એ પહેલી વખત એમને આ અનુભવ થયો. એટલે એ જ્યારે આવ્યા ત્યારે એ લોકોને પણ પરિચય પણ મારે એટલો બધો પણ નહોતો તે વખતે. સ્વામી બાપા ખાસ કહ્યું હતું કે બધાને જમાડવા અને આ રીતે એમની સરભરા કરવી, એટલો જ થોડોક પરિચય. પણ પછી હવે સાથે જોડાવાનું થયું તો પછી એ વખતે થોડુંક વધારે વાર્તાલાપને બધું ચાલુ થયું. એટલે અમે જ્યારે સુરત હતા બાપા સાથે, તે વખતે સ્વામી બાપા પોતે વોકિંગ માટે પધારતા હતા. એ વખતે સ્વામીનું શેડ્યુલ જુદું હતું, અત્યારે જુદું છે ઉંમરના પ્રભાવના લીધે. પણ એ વખતે જ્યારે સ્વામી બાપા ત્યાં આવ્યા ત્યારે સ્વામી બાપાનું વોકિંગનું જે સેટઅપ હતું, એમની જે ખુરશી અને ઘડિયાળને જે બધું કંઈ મૂકવાનું હોય એનું પોતે સેટઅપ કરવા ત્યાં ગયા હતા. અને પછી રાહુલભાઈ ને વિપુલભાઈ ત્યાં બેઠા. હવે અમે ત્રણ જણ બેઠા હતા, એટલે મેં થોડીક વાર્તાલાપ કરી કે ભાઈ તમને ફાવે છે, તમારા કંઈ જરૂર પડે તો ખાસ કરીને કહેજો. એટલે આ રીતે થોડીક વાર્તાલાપ થઈ ત્યારે એમને જણાવ્યું કે પહેલી વખત હાથથી આ રીતે કપડાં ધોવાનો એમને અનુભવ થયો અને આવી રીતે મજા આવી એમને આ રીતે કપડાં હાથથી ધોવાના. એટલે આ રીતે બધી વાત થઈ. અને પછી સ્વામી બાપાને તો આ રીતે સેવા અને દાસ ભાવ એમને આ જે ગુણ જે ગમે છે એ સ્વામીને પછી કહ્યું. એ વખતે સ્વામી કંઈ બહુ રિસ્પોન્સ ના આપ્યો, પણ જ્યારે બપોરે સ્વામી જ્યારે આરામમાં જતા હતા તે વખતે સ્વામીએ મને થોડીક ટકોર કરી કે આ લોકો નવા છે અને આપણી સેવામાં આવ્યા છે, કોઈ દિવસ સંતો ભેગા રહ્યા નથી, એટલે એમને થોડુંક આવી રીતે સંકોચ પામે તો આપણે આ રીતે એમનું સરભરા કરવીને જોઈ લેવું કે કેવી રીતે આપણે વ્યવસ્થા કરી શકાય. એટલે એ વખતે મેં સ્વામીને માફી માંગી કે બાપા મને બહુ ખ્યાલ નતો, આ તો વાત ઉપર વાત નીકળી ત્યારે ખ્યાલ આવ્યો કે આ રીતે હાથથી કપડાં ધોયા હતા. અને સ્વામી બાપાની ભાવના કેવી, તો સ્વામી એવું બોલ્યા કે યોગી બાપા તો યુવકોના પણ કપડાં આ રીતે ધોતા હતા. એટલે સ્વામીનો આપણે જોઈએ કે આ રીતે એ જે પ્રેમ અને હેત એ બે યુવકો પ્રત્યે જે આ પહેલેથી જ થયું, એ આખા દર્શન એ મને થયા એ વખતે. અને પછી જેમ જેમ સમય જતો થયો તેમ તેમ એ લોકો સ્વામીના નજીક આવતા ગયા અને સ્વામી બાપા સાથે એવી રીતે એક જબરજસ્ત જોડાણ થયું કે જ્યારે 2019માં બાપા એ વખતે વાશીમાં વિરાજમાન હતા મુંબઈમાં, ત્યારે સ્વામી બાપા પછી ડીવાય પટેલ સ્ટેડિયમના પ્રમુખ સ્વામી મહારાજના 98મી જન્મજયંતિ ઉપર પોતે જઈ રહ્યા હતા. એ વખતે સ્વામી બાપા ડીવાય પટેલ સાહેબની જે ઈચ્છા હતી કે ત્યાં આપણે બાપા એમની ઓફિસમાં પધરામણી કરે, તો સ્વામી લગભગ બપોરથી ત્યાં પહોંચ્યા હતા અને ત્યાં જ આરામ કર્યો. અને જ્યારે આરામ કરતા હતા ત્યારે સ્વામીએ મને પૂછ્યું કે આ સામે બેઠા જે ડૉક્ટરો છે એ તમે ઓળખો છો? એટલે મેં સ્વામીને કીધું, હા સ્વામી, આપે ખાસ આજ્ઞા કરી હતી તો અમે બધા સંતો એમનું ધ્યાન રાખીએ છીએ, એકદમ સરળ છે, મહિમાવાળા છે, સેવા પણ ખૂબ સારી કરે છે. ત્યારે સ્વામી બાપા એક વિશિષ્ટ ઓળખાણ આપી કે આ બે ખરા દાસ છે અને યોગી બાપા જેમ દાસની કલમ આપી છે એવી રીતે બે જણ દાસની કલમમાં પોતે આવી જ જાય એવી એમની સેવા છે. અને ખરેખર આ રીતે આપણે જોઈએ કે સ્વામી બાપાની નજીક તો સેવા કરતા, પણ સ્વામીને જે ગુણો ગમે છે એ રીતે પોતે અંદર લાવવા પ્રયત્ન પણ કરતા. આ રીતે એ લોકો નિર્જળા ઉપવાસ કરતા પણ થયા. એ લોકો પહેલી વખત જ્યારે નિર્જળા ઉપવાસ કર્યો ત્યારે અમે કોઈ એમને ક્યારેય કહ્યું નહોતું. હવે આમ રાહુલભાઈ જે હતા એ તો પોતે નવા નવા છે, એટલે ઉપવાસ તો કરો પણ ફળાળી ઉપવાસે પણ ક્યારેય કર્યો નહોતો. આ રીતે આ લોકોનું આમ અપરિચિત હતા સંસ્થા સાથે કે આપણા સત્સંગ સાથે. પણ એમણે જોયું કે દર એકાદશીએ બધા સંતો નિર્જળા ઉપવાસ કરે છે, તો કોઈના કયા પ્રમાણે પણ એ લોકોએ પણ નિર્જળા ઉપવાસ ચાલુ કર્યો. અને આ વાત સ્વામી બાપાને જાણવામાં મળી ત્યારે સ્વામી બાપા પોતે આ રીતે એમને હાથે પણ આ રીતે પારણા કરાવ્યા. એટલે આ રીતે પછી જેમ જેમ સમય જતો ગયો એમ એમ પછી નેણપુરમાં વધારે જોડે રહેવાનું થયું. અને નેણપુરમાં સ્વામી બાપાનું આપણે જોઈએ કે લગભગ 1.5 વર્ષ બાપા ત્યાં રહ્યા. હવે ત્યાંથી બીજા બહારથી તો કોઈ આવતું નહોતું. સ્વામી બાપા સેવક સંતો અને 3 સંતો અમદાવાદથી મદદમાં રહેલા, એટલે કુલ લગભગ 13 કે 14 સંતો ત્યાં હતા અને ઘણિયા ગાંઠિયા થોડાક યુવકો. આ રીતે નેણપુરમાં બધું આખું અમારું તંત્ર ત્યાં ચાલતું હતું. પણ એ દરમિયાન બધાની સાથે નજીક થવાનું, ગોષ્ઠી કરવાનો લાભ મળ્યો. એ લોકોના પણ પરિચયમાં વધારે ઊંડાણ આવ્યા અને આપણને ખબર પડી કે જેમ જેમ એ લોકો આમ સ્વામી સાથે નજીક આવવા માંડ્યા અને એમની સાથે વાત થતી ગઈ તેમ તેમ ખબર પડવા માંડી કે ઓટોમેટિક સત્સંગનું જ્ઞાન, જોડાણ અને આપણે સત્સંગનો ઇતિહાસ ઓટોમેટિક આ રીતે આવતો હતો. એટલે આપણે જે પ્રાપ્તિની વાત કરીએ છીએ તો આપણે ખબર કે કેટલા સ્વામી બાપા હવે પોતે અક્ષર બ્રહ્મ, અને આવી રીતે સામાન્ય યુવક સાથે પણ આ રીતે એમને આ રીતે વાર્તાલાપ કરી શકે છે, જોડાણ કરી શકે છે. તો એ એક દર્શન, એ મને આખો એક અનુભવ મને લગભગ 3-4 વર્ષ સુધી આવી રીતે થયો. અને પછી છેલ્લે અંતે તો 2021માં એ વખતે જ્યારે સ્વામીનો જન્મદિવસ હતો ત્યાં સારંગપુરમાં, ત્યારે સ્વામીની જે ઈચ્છા હતી તો બે ઉજાણ પછી સ્વામીના હાથે પણ પૂજા લીધી અને આ રીતે પૂજા પણ પોતે ચાલુ કરતા થયા. એટલે આ આખી એમની જે હિસ્ટ્રી મેં જોઈ ઘણા સમયથી, ત્યારે મને ખબર પડી કે જ્યારે આપણે મોટા પુરુષની પ્રાપ્તિ થઈ છે, પણ એમની પાછળ જે દિવ્ય કલ્યાણકારી ગુણો છે એ કેટલા પણ દર્શન આમાં થાય છે. એક તો આપણે જોઈએ કે સ્વામી બાપાનું હેત, એમાં કોઈ બેરિયર્સ જ નથી. જેમ સ્વામીએ કીધું ને કે યોગી બાપા પણ યુવકોના કપડાં આ રીતે ધોતા. આપણે જે સેવા કરવી કોઈની, એટલે સરભરાનું અંગ ને હેતનું અંગ એ ખાસ વિશેષ કરીને દેખાયું. પછી સ્વામીનો જે બીજો અંગ એ છે કે એમ હેતમાં કે યોગી બાપા કહેતા કે હેત થાય ત્યારે જ વાત બેસે, હવે કોઈ ફોર્સ નહીં, ક્યારે નહીં, પણ સ્વામી બાપાનું પ્રેમથી જ એ લોકોને આવી રીતે સત્સંગ એમના જીવનમાં આ રીતે પછી આમ ઊંડાણપૂર્વક આવતો પણ ગયો. અને પછી છેલ્લે આવી રીતે પણ નિષ્ઠાવાન બેઉ યુવકો પણ આ રીતે તૈયાર થાય અને આજે પણ સ્વામી બાપાની સેવામાં અને અત્યારે એ લોકો બીજી પણ સેવાઓ પોતે કરતા હોય છે. અને જે ખરેખર જે એમનો જે બાપાથી જોઈ લે એમને જે ગુણો એ ખરેખર આપણને આમ દેખાય કે આ રીતે એકદમ નિર્માણીપણે સેવા, ક્યારે પણ કોઈ દિવસ બહારથી પણ બતાવ્યું નથી કે અમે બાપાની સાથે ફરીએ છીએ. કોઈ પણ હરિભક્ત સંતની સેવા કરવાની હોય તો પણ પોતે આવી રીતે તત્પર જ હોય અને તૈયાર થઈ જ જાય છે. એટલે આ એક વિશિષ્ટ દર્શન એ આપણે જોઈએ કે સ્વામી બાપા સાથે એ લોકો આ રીતે રહ્યા છે. તો આપણે જે મોટા પુરુષ કે છે, જો એમના વચનમાં જો વિશ્વાસ હોય, પહેલા વિશ્વાસ હોય, યોગી બાપા જેમ કીધું કે હેત થાય ત્યારે જ વાત બેસે, તો એ જ આપણે જોઈએ કે પ્રણાલી એ પણ સ્વામી બાપાના જીવનમાં જ એ જ પ્રિન્સિપલ્સ, એ જ જે આપણે સત્પુરુષની રીત એ આજે આપણને પણ દેખાય છે. પણ જ્યારે વિશ્વાસ હોય ત્યારે જ મોટા પુરુષ સાથે આ રીતે આપણે જોડાણ થાય છે. એ લોકોને મેં એક વખત પૂછેલું ત્યારે એમને ખાલી કીધું કે અમે જ્યારે સ્વામી બાપા સાથે પહેલા સેવામાં આવ્યા ત્યારે એ જ ભાવથી કે ધર્મગુરુ છે, એક વડીલ છે, એ રીતે પછી ભાવ આપણે એથી સેવા કરતા હતા. પણ જેમ જેમ નજીક આવવા માંડ્યા સ્વામી સાથે ત્યારે વધારે એમનાની અંદર જે ખરેખર એમનું જે સાધુતા છે, એમના જે દિવ્ય અલૌકિક કલ્યાણકારી ગુણો છે, પછી અમે માની ગયા કે આ ખરેખર એ ગુરુલાયક આ એક સંત છે. અને પછી કોઈ પ્રકારનો આમ સંશય સ્વામીમાં એ રીતે થયો નહીં. એટલે આ રીતે એ લોકો સ્વામી બાપા સાથે એમનું જોડાણ થયું અને સ્વામી બાપાની સાથે આ રીતે આખું એમનું જીવનનું આખું પરિવર્તન થયું. એટલે મોટા પુરુષના જીવનમાં આપણે દેખાય છે કે મહંત સ્વામી અમુક વખત બોલે એકદમ ઓછું, પણ જો અમુક જે વસ્તુ એ જે પોતે બોલતા હોય છે એ જો આપણે વિશ્વાસ રાખીએ અને એ પ્રમાણે જો આપણે વર્તવાનો પ્રયત્ન કરીએ ત્યારે આપણને ખ્યાલ આવે. હવે સ્વામી બાપા આપણે જોઈએ કે એમને ક્યારે આ રીતે એમને ઉપવાસ કરવાની વાત ક્યારે કરી નથી, પણ સ્વામીનું વર્તન જોઈને આ રીતે કે સ્વામી આપણને શું કરવા માંગે છે, સંતો સાથે રહીને કે મારે કેવી રીતે આગળ વધવું છે, એ ભાવથી આપણે જોઈએ તો આ રીતે આ બે જે ફિઝિયોથેરાપિસ્ટ છે આ રીતે પોતે આગળ આવ્યા. એટલે જો મોટામાં મોટી વસ્તુ એ છે કે આપણને જો સ્વામી બાપાના જીવનમાં સ્વામી સાથે રહીએ છે એ તો એક અલૌકિક લાભ જ છે, પણ એવું નથી કે સ્વામી સાથે આપણે સ્થૂળ રીતે રહીએ. સ્વામી બાપાના જે પ્રસંગો છે એનું જો આપણે મનન કરીએ, એનું ચિંતન કરીએ, તો આપણે સ્વામી સાથે ભેગા ફરીએ એટલું જ ફળ છે. આપણે જે પ્રસંગો આપણે સાંભળીએ છીએ એ જો એનું આપણે આપણા જીવનમાં પોતે અપનાવવાનો પ્રયત્ન કરીએ તો એ જ ખરી પ્રાપ્તિ છે. એ પ્રસંગો આપણે એ પ્રમાણે આપણે આપણા જીવનમાં લાવીએ, એ પ્રમાણે જીવન આપણે જીવીએ તો એ ખરેખર પ્રાપ્તિ માણી કહેવાય. અને પછી જે ખરેખર જે મોટા ભાગ્યા આપણે માનવા છે તો એ પછી આપણે જેમ જેમ નજીક જતા જઈએ તેમ તેમ આપણને ખ્યાલ આવે કે સ્વામી બાપા અને ભગવાન સંતનો મહિમા તો અપાર ને અપાર જ હોય છે. એટલે આ રીતે આ બે યુવકોની સાથે રહીને એમનું જે સ્વામી સાથે જે હેત થયું અને આ રીતે સ્વામી આખું એમનું જીવન પરિવર્તન કર્યું એમની જ કેવળ સાધુતાથી જ. એટલે આપણે બહુ સદભાગ્ય છે કે એવા પુરુષની પ્રાપ્તિ આપણને થઈ છે અને ઘણું ઘણું શીખવાનું છે સ્વામી બાપાના જીવનમાંથી. પણ જો આ લક્ષ્ય સાથે આપણે કરીએ, નાના નાના પ્રસંગો આપણે જોઈએ તો દરેક પ્રસંગમાં કંઈક સ્વામીનો સિદ્ધાંતને હેતુ હોય છે, રહસ્ય હોય છે, એ જો આપણે પકડી શકીએ તો ખરેખર એ પ્રાપ્તિનો આનંદ એ આપણા જીવનમાં આવે. તો આજના દિવસે આપણે પ્રાર્થના કરીએ કે સ્વામી બાપાના જે દિવ્ય ગુણો છે આપણા જીવનમાં આવે અને આપણે જેમ સ્વામી બાપાનો નિયમ છે તો માનો મળી છે મોટી વાત, એ જે 64 પતિના પદો છે એમાં આપણે જોડાઈએ અને એનું મનન ચિંતન કરતા આપણે પણ એ પ્રાપ્તિને માણીએ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.
માનો મળી છે મોટી વાત, હાથ આવી તેમાં હારજો રે. કરી જતન દિવસ રાત, સુતા બેઠા સંભારજો રે. સાચો મળ્યો છે સત્સંગ, અંગે અચળ કરી રાખજો રે. રખે ચડે બીજાનો રંગ એવું દાપણ દૂર નાખજો રે. લઈ બેઠા છો મોટો લાભ ભેટી પૂરણ બ્રહ્મને રે, નહીં તો દુઃખનો ગત ડાપ માની લેજો એ મર્મન રે. આજ પામ્યા છો આનંદ વામ્યા દારુણ દુઃખને રે. એમ કહે નિષ્કુળાનંદ રખે મુકતા એવા સુખને રે.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. આજે આપણને પૂજ્ય ગુરુ મનન સ્વામીએ મહંત સ્વામી મહારાજની જે અલૌકિક રીત, સંતો હરિભક્તોનું ધ્યાન એમનું સાચવવા, એમની દેખરેખ રાખવી, એમની સંભાળ રાખવી, એના ખૂબ સુંદર પ્રસંગો આપણને કહ્યા. પૂજ્ય ગુરુ મનન સ્વામીનો આપણે ટૂંકમાં પરિચય જોઈએ તો પોતે પૂર્વે તો અમેરિકાથી સાધુ થવા માટે પધાર્યા છે. એમના માતા પિતાના એકના એક સંતાન છે અને સાધુ થયા પૂર્વે તેમને જે શિકાગો મિડવેસ્ટ વિસ્તારમાંથી પોતે સાધુ થવા ગયા, એમણે બહુ સારો અભ્યાસ કર્યો હતો. એમણે જર્નલિઝમની અંદર અંડર ગ્રેજ્યુએટ કર્યું અને બિઝનેસ અને મેનેજમેન્ટની અંદર એમબીએ કર્યું અને માસ્ટર પ્રોગ્રામ, એટલે ખૂબ ભણવામાં પણ પહેલેથી હોશિયાર અને પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજનો ખૂબ સારી એમણે યુવકથી પોતે સેવા કરતા. અને 2017માં જ્યારે એમણે દીક્ષા ગ્રહણ કરી પછી પ્રમુખ સ્વામી મહારાજ ધામમાં ગયા પૂર્વે છેલ્લા ઘણા વર્ષોથી તેઓ સ્ટાફની અંદર જ બાપાની પત્ર લેખનની ને બધી જુદી જુદી સેવાઓમાં હતા. પછી મહંત સ્વામી મહારાજ આવ્યા ગુરુપદે, ત્યારથી એ પણ તેમના સ્ટાફમાં સેવામાં જોડાયા છે. એટલે કે છેલ્લા 9 વર્ષથી પોતે મહંત સ્વામી મહારાજ સાથે જ સેવા કરી રહ્યા છે. અને એમના મુખ્યત્વે તો પત્ર લેખન, ઇંગ્લિશ પત્રનું જે આખું લોજિસ્ટિક્સ બધું જે સંભાળવાનું, it's been taken care by Pujya Guru Manan Swami. સાથે સાથે મહંત સ્વામી મહારાજની જે બધી મેડિકલી સેવા કરવાની એમાં પણ ખૂબ કીર્તિ શ્રુતિપ્રિય સ્વામીને મદદરૂપ થાય છે. ખૂબ શાંત, નમ્ર સ્વભાવ અને ખૂબ અંતરદ્રષ્ટિવાળા વિચાર, એમને એટલું બધું સતત અને આપણને ખૂબ સુંદર એમને લાભ આપ્યો. આપણે એમને ભવિષ્યમાં પણ વિનંતી કરશું કે આવી રીતે મહંત સ્વામી મહારાજના પ્રસંગોચિત લાભ આપે. આવતીકાલે આપણને પૂજ્ય સર્વમંગલ સ્વામી 2 દિવસ સુધી આપણને પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજના વિશેષ પ્રાપ્તિના ગોષ્ઠીની વાત કરવાના છે. ગુણાતીતમ ગુરુમ પ્રાપ્ય બ્રહ્મરૂપમ નિજાત્મનઃ વિભાવ્ય દાસ ભાવેન સ્વામિનારાયણમ ભજે. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. જય સ્વામિનારાયણ.